હેલો my YouTube family, કેમ છો બધે મજામાં? બધાને જય દ્વારકાધીશ, જય મા પીઠળ. તો મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો હાલો વ્લોગની શરૂઆત કરીએ. તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો ને મસ્ત મજા આ છે ને તમને હવાર હવારમાં અમારા ઘરનું કામકાજ શું છે એ બતાવું અને જુઓ તમે. જો દોસ્તો, તો આપણે એને આજે ભેંસોની સારવા માટે છે ને ખેતરની અંદર છૂટી કરી દીધી, કેમ કે આપણે હવે છે ને ખેડવાનું છે. જો કાયરો ભાઈ ટાટા કરી દઉં. જો કાયરવ પણ હવે હોય ને મારા ભાઈ અહીં સાર થતા આગળ, પણ ઓલા ઘરે ચા પીવા માટે ગયા છે એટલે અહીંયા હે. અને ભેંસું અહીં ચરે હરી. જો આપણે ભેંસાના છૂટી કરી દીધી છે સરવા માટે, એટલે આપણે ભેંસા કને હે. જો ઓલી બે ખતરનાક ભેંસું હે ને, દાંતેડીને કોંઢી, એ બેને નહીં છોડી. એને હવારમાં છોડી હતી, તે દોડતી હતી એટલે એ બેન બાંધી હતી. એના ચારને છૂટી કરી હે જો. અને કાગડા ભાઈ આવી જાય આપણી ભેંસ પાસે, કાગડા ભાઈ આવી જાય જો. જો અને kayrav પણ હે. જો kayrav એમ કે kayrav પણ છે ભેગો. તો તમારે બોલવાનું કઈ kayrav ભાઈ આમાં? એમ બોલી દો જય દ્વારકાધીશ. આ બાજુ તાકીને, આમ આ બાજુ હાથ કરીને કરી દો, કહી દો હવે જય દ્વારકાધીશ, જય માતાજી.
જય માતાજી.
જો ભાઈ ભાભી ની બધા બેઠા હે લેબડાના સાઈડે, મારા મમ્મી તેને અને હું ને જયલો ને kayrav ને જયલો ને કાકે ટ્રેક્ટર ચાલુ. અને જો અમારે ખેતરમાં હે ને ટ્રેક્ટરની પાછળ હે ને જો બગલા ભાઈ આવી ગયા. બગલા ભાઈ આવ્યા. જો કેટલું સ્પીડથી દોડે. હેલો દોસ્તો, તો જો મસ્ત મજાના વરસાદ વરસી ગયો છે ને આપણા હે ને તળાવ, જો અમારા ગામના બાજુના ગામમાં અમે આવ્યા છે ને એ ગામની અંદર તળાવ છે. તળાવની અંદર જો આટલું પાણી આવી ગયું છે. અને જો આ ગામ છે આવી રીતનું આ વાડો. અને જો એને આ પાણીનો ટાંકો છે આ રોઈ. અને હું ટાંકા ઉપર ચડેલો, જો ટાંકા ઉપર ચડીને વીડિયો બનાવું રહું. જો આવી રીતનું આપણી ગાડી મેં અહીં ઊભી રાખી છે. અને આ બાજુ જો ખેતરનું મસ્ત મજાનું વ્યૂ આવે છે એકદમ. આ જો ખેતર વાવવાના બાકી છે, આપણે વાવણું થઈ ગયું છે અને આ બાકી છે. જો આવા તલાવની અંદર નવું પાણી આવી ગયું છે મસ્ત મજાનું.
આ બાજુ અને એકદમ મસ્ત મજાનું હે ને, અત્યારે હરિયાળી હરિયાળી લાગે ને એકદમ વાદળછાયું વાતાવરણ છે અને મસ્ત ઠંડો ઠંડો પવન આવે હેરો, કેમ કે ટાંકાની ઉપર હે ને એટલે આમ ઊંચો ચડેલો હોઉં ને એટલે મસ્ત મજાનો ઠંડો ઠંડો પવન આવેલો છે. અને આ સાઈડ જો, અને ગાડી અમે આ રાખી છે. જો આપણી ગાડી અહીંયા પડી છે અને આ સીડી થઈ અને આપણે ચડ્યા ટાંકા ઉપર. હલો દોસ્તો, તો અમે એને ભોંગરે લઈને જાય છીએ. અમારી લાઈનનું પણ આજ પણ કામ ચાલુ જ છે. જો જેસીબી આવી છે, જો ગોપોને જે આગળ લઈને જાય છે અને હું પાછળ હે અને કાયરો પાછળ હજુ આવે છે. અને જો આ ગોપાલને જયલો જાય છે અને જેસીબી આટલી પહોંચ્યું છે. જેસીબીનું કામકાજ ચાલુ છે. અમે જાય છીએ ભોંગરે લઈને, લાઈન લઈને જેસીબી ખોદે છે. જો અમારે લાઈનનું કામકાજ આટલે પહોંચતું છે, જેસીબી દ્વારા ચાલુ છે, બેઠા છે બધા, ડ્રાઈવર ખોદે છે અને અમારા ભોગરાનું કામકાજ લાઈન આટલી પણ પહોંચી જઈએ. જો આ લાઈન ગરાઈ જઈ. અમે હે ને જો ભાઈની બધા અમે ઊભા હે. જો આ બધા અહીંયા લાઈનનું કામકાજ ચાલુ કરેલું છે એટલે એ અહીંયા ખોદે હેરા. અમારે અહીંથી ભોંગરા મેકીને હજુ પાછા લેવા જવાના બીજી વખત જઈ લો નહીં. અને આ કાયરો પહોંચ્યો છે આટલી ભ. અને આ બાજુ છે જો જેસીબી હજુ તો આપણા ઘરે ખેતરમાં લઈ જવાની છે. જો આટલી કામકાજ ચાલુ છે. જો ભાઈની બધા અહીંયા કને ખોદે હેરા, અહીંયા કામકાજ ચાલુ છે. અને કાયરો અહીંયા જાહેર, ગોપોની બધા અહીંયા જાહેર. આપણે જવાનું બીજી વખત ભોગરા લેવા, એટલે આપણે આટલેથી રિટર્ન પાછા. ચલો. આપણે એની પાઇપલાઇન બુરવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. જો આટલેથી એટલી બુરી દીધી છે ભાઈની બધા હવે વીઓ મૂકી ખાવા બેઠા હે, ચા પાણી પીવા બેઠા હે. તો દઈએ ને હું ને જો કાયરાવા બાજુ રમે છે અને હું એને પાઇપલાઇન બુરવાનું કામ કરું છું. થોડી વારમાં જેસીબી આવશે એટલે પસાર લઈ લાઈન બુરી દેશે. આપણે થોડી થોડી પાઇપ દબાઈ જાય ને એટલે બુરવાની હી આપણે, તો તે બુરી નાખી. જો કાયરાવા એક રમે. 2 3 બોલતો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
હા, જો એકવાર બોલતો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
હા, વેરી ગુડ. આપણા કાયરવા, આપણા ગામનું નામ? અને તાલુકો?
પાલનપુર.
અને જિલ્લો?
જિલ્લો પાટણ.
અને રાજ્ય?
રાજ્ય ગુજરાત.
અને દેશ?
ભારત.
અને રાજધાની?
દિલ્હી.
અને ઝંડો? અને તારું નામ?
મારું નામ ભાઈ.
તારા પપ્પા નામ?
મારા પપ્પા નામ દાદાભાઈ.
તારા દાદા નામ?
મારા દાદા નામ પોનીબેન.
પુરાબા.
પુરાબા.
અને તારા દાદી નામ?
મારા દાદી નામ પોનીબેન.
અને તારા દાદા નામ?
મારા દાદા નામ પુરાબા.
અને તારા મોટા બા નામ?
મોટા બા નામ મામાબા.
અને તારા બીજા બા નામ?
બીજા બા નામ દયાબા.
તારા ફૂઈનું નામ?
નામ.
અને બીજા ફૂઈનું નામ?
બીજા ફૂઈનું નામ હતીભાઈ.
અને બીજા ફૂઈનું નામ?
બીજા ફૂઈનું નામ
રમીન મમ્મીનું નામ?
અમીન મમ્મીનું.
હા, શું નામ?
શું નામ? અમીબેન.
અમીન મમ્મીનું નામ શું?
અમીન મમ્મીનું.
હા, રૂડી ફૂઈ. તો kayrav હે ને ટ્રેક્ટર ચલાવશે, જોઈ લો. kayrav ભાઈ અમારે આજ છે ને પહેલી વાર ટ્રેક્ટર ચલાવે છે, જોઈ લો. kayrav ભાઈને ગિયર પાડે છે, જુઓ. kayrav ભાઈ ટાટા.
ટાટા.
હા, એમ.